વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે કેટલાક સાબિતીવાળા દાખલા અને કેટલાક સાદા સ્વરૂપમાં મેળવવાવાળા દાખલા જોયા. હવે થોડાક બીજા સાદા સ્વરૂપમાં tan inverse x upon under root a square minus x square, આનું સાદું સ્વરૂપ મેળવવું છે. અગાઉની જેમ એક્સ છે તો કોઈ વિધેય ધારીશું, સાથે સાથે under root a square minus x square છે, એટલે અહીં એક્સ બરાબર એક તો વર્ગમૂળમાં a square minus x square છે એ પણ ધ્યાનમાં રાખીશું અને એ પણ ધ્યાનમાં રાખીશું. તો એક્સ બરાબર એ અને સાઇન થીટા લઈએ તો એક્સ સ્ક્વેર બરાબર એ સ્ક્વેર સાઇન થીટા થશે. એ સ્ક્વેર કોમન લઈશું એટલે વન માઇનસ સાઇન સ્ક્વેર, તો કોસ સ્ક્વેર મળશે, એટલે વર્ગ વર્ગમૂળ આપણે દૂર થઈ શકે. હવે એક્સ બરાબર એ સાઇન થીટા, જ્યાં થીટા એના મર્યાદિતમાં આપણે લઈએ જ છીએ, તો થીટા બરાબર માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ. હવે એક્સ બરાબર એ સાઇન થીટા, તો સાઇન થીટા બરાબર એક્સ બાય એ થશે અને માટે થીટા એના મર્યાદિતમાં છે તો થીટા બરાબર sine inverse x by a થાય. આ કિંમત ટેન ઇનવર્સમાં મૂકીએ તો હવે tan inverse x upon under root a square minus x square બરાબર ટેન ઇનવર્સ એક્સ બરાબર એ સાઇન થીટા, એક્સ બરાબર a sine theta upon under root a square minus x બરાબર એ સાઇન થીટા, તો એક્સ સ્ક્વેરની કિંમત a square sine square theta, જેનું આગળ સાદુરૂપ આપીએ તો tan inverse a sine theta upon a square common લઈશું તો વન માઇનસ સાઇન સ્ક્વેર અને વન માઇનસ સાઇન સ્ક્વેર એટલે કોસ સ્ક્વેર વધશે, તો બાકી વધશે under root a square cos square theta. અને ફરીથી વર્ગ અને વર્ગમૂળ છે તો માનાંક લેવાનો થશે tan inverse a sine theta upon a સ્ક્વેરનું વર્ગમૂળ અને કોસ સ્ક્વેરનું વર્ગમૂળ એ કોસ થીટા માનાંકમાં આવશે.
હવે theta close interval minus pi by ટુથી pi by two છે, તો કોસ પ્રથમ ચરણમાં અને ચોથા ચરણમાં ધન જ છે, તો એ પ્રમાણે તમે માન કોસ થીટાની કિંમત પ્લસ કોસ થીટા મૂકી શકો છો. અને એના બરાબર લખીએ આપણે તો બરાબર tan inverse a sine theta upon cos theta ધન છે તો એ કોસ થીટા, અને માટે ટેન ઇનવર્સ એ કેન્સલ થશે, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન થીટા મળે. હવે તમારે પ્રશ્ન એટલો જ બાકી રહ્યો કે ટેન ઇનવર્સ ટેન પરથી થીટા લખવા છે, તો એના માટે થીટા એના મર્યાદિતમાં હોવો જોઈએ. ટેનનો મર્યાદિત ઓપન ઇન્ટરવલ માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુ છે, એની આપણે અલગ ગણતરી કરીએ. હવે એના માટે તમને માન એક્સ લેસ દેન એ આપેલા છે, મતલબ એક્સ એ માઇનસ એ અને એની વચ્ચે છે. માનાંકમાંથી અસમતા સ્વરૂપમાં આપણે લખી શકીએ છીએ. તો એ વડે ડિવાઈડ કરીએ તો minus one less than x by a less than one, એ વડે ડિવાઈડ કર્યા. એક્સ બાય એ બરાબર સાઇન થીટા છે, તો એક્સ બાય એની કિંમત મૂકીએ તો sine theta less than one, અને માટે માઇનસ વન અને વનની સાઇનમાં વેલ્યુ મૂકીએ તો sine minus pi by two less than sine theta less than one એટલે સાઇન પાઈ બાય ટુ. હવે સાઇન માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ એટલે પ્રથમ અને ચોથા ચરણમાં સાઇન વધતું છે અને વધતું છે એટલે અસમતા બદલાશે નહીં, તો થીટા માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુની વચ્ચે આવશે, એટલે કે ટેનના મર્યાદિતમાં છે. અને માટે ટેન ઇનવર્સ ટેન પરથી થીટા અને થીટાની કિંમત આપણી જે હતી એ sine inverse x by a મૂકી શકાય. આમ tan inverse x upon under root a square minus x સ્ક્વેરનું સાદું સ્વરૂપ sine inverse x by a મળે. Example 2, tan inverse 3 a square x minus x cube upon a cube minus 3 x square, આનું સાદું સ્વરૂપ મેળવવું છે. એ ધન આપેલો છે, x A minus a upon root three plus a upon root થ્રીની વચ્ચે છે. દર વખતે આપણે એક્સ બરાબર આને ધ્યાનમાં રાખીને લેતા હોઈએ છીએ. અહીંયા three x minus x cube upon one minus three x square પ્રમાણે વિચારીએ, એને આપણે અલગ રાખીએ તો જો હું એક્સ બરાબર ટેન થીટા લઉં છું તો three tan theta minus tan cube upon one minus three tan square એટલે ટેન થ્રી થીટાનું આપણને સૂત્ર મળે છે. અને એને ધ્યાનમાં રાખીને અહીં એક્સ બરાબર એ ટેન થીટા ધારીશું તો ટેન થીટા બરાબર એક્સ બાય એ થશે, જ્યાં થીટા ટેનના મર્યાદિતમાં, એટલે કે ઓપન ઇન્ટરવલ માઇનસ પાય બાય ટુથી પાય બાય ટુમાં હોય. ટેનનો મર્યાદિત પ્રદેશ આપણે જાણીએ છીએ, એ રીતે આપણે લીધા તો થીટા બરાબર tan inverse x by a મળે. હવે આ કિંમત ટેન ઇનવર્સમાં મૂકી દઈએ તો હવે tan inverse three a square x minus x cube upon a cube minus three a x square છે, જેમાં એક્સની કિંમત એ ટેન થીટા મૂકતા tan inverse three a square into x બરાબર a tan theta minus x cube a cube tan cube theta upon એક્સની કિંમત અહીંયા એક્સ સ્ક્વેરમાં મૂકવાની છે, આ તો એ ક્યુબ જ છે, માઇનસ થ્રી એ એક્સ બરાબર એ ટેન થીટા, તો એક્સ સ્ક્વેર બરાબર a square tan square theta, જેમાં આ એ ક્યુબ એ ગુણ્યા એ સ્ક્વેર એ ક્યુબ, આ એ ક્યુબ કોમન લઈ લઈશું. અહીંયા પણ એક ક્યુબ મળશે, અહીંયા પણ એક ક્યુબ મળશે. દરેક પદમાંથી એક ક્યુબ કોમન લઈ અંશ અને છેદમાં એક ક્યુબ કેન્સલ કરીએ તો બાકી મળશે three tan theta minus tan cube theta upon one minus three tan square theta. એક ક્યુબ કોમન લઈને કેન્સલ કર્યા છે. Three tan theta minus tan cube theta upon one minus three tan square theta, એ તમે જાણો છો કે ટેન થ્રી થીટાનું સૂત્ર છે. હવે tan inverse tan three theta, તો મારે થ્રી થીટાને એના મર્યાદિતમાં બતાવવાના છે. એના માટે તમને જે આપ્યું છે એ ગણતરી કરીએ આપણે, તો તમને એ તો ધન આપેલો જ છે અને x minus a upon root three less than x less than a upon root three. X upon a બરાબર ટેન થીટા છે, તો હું એ વડે ડિવાઈડ કરું અથવા વન અપોન એ વડે ગુણું છું, તો minus one upon root three less than x upon a less than one upon root three. દરેક પદને વન અપોન એ વડે ગુણ્યા, એ ધન છે, વન અપોન એ ધન થશે, ધન વડે ગુણવાથી અસમતા બદલાતી નથી. Minus one upon root three less than x upon એની કિંમત ટેન થીટા મૂકીએ less than 1 upon root 3. આ ટેન થીટા છે, તો આના ટેન પ્રમાણે માઇનસ 1 અપોન રૂટ 3 એટલે tan minus pi by 6 less than tan theta less than tan pi by 6. અહીંયા જે વિધેય હોય એ પ્રમાણે વિધેયના મૂલ્યથી આપણે કિંમત મૂકીએ એટલે ટોટલ એક જ વિધેય થઈ જાય. હવે વિધેયમાંથી થીટા વચ્ચેનો સંબંધ લખવો છે તો મારે ચેક કરવું પડે કે ભાઈ માઇનસ પાઈ બાય 6થી પાઈ બાય 6, મતલબ પહેલા અને ચોથા ચરણમાં ટેન વધતું છે કે ઘટતું? ટેન એ દરેક ચરણમાં વધે જ છે, તો પહેલા ચોથામાં વધતું જ છે અને માટે અસમતા બદલાતી નથી. તો થીટા માઇનસ પાઈ બાય 6 અને પાઈ બાય 6ની વચ્ચે આવશે. તમારે થ્રી થીટા જોઈએ છે તો થ્રી વડે ગુણીએ તો માઇનસ થ્રી વડે ગુણીશું તો પાઈ બાય 2, થ્રી વડે ગુણીએ, થ્રી વડે ગુણીએ તો પાઈ બાય 2. તો આમ theta A open interval minus pi by 2થી pi by 2ની વચ્ચે છે, એનો મતલબ કે ટેનના મર્યાદિત પ્રદેશમાં છે અને માટે tan inverse tan three theta બરાબર થ્રી થીટા. અને હવે થીટાની કિંમત તમે મૂકી શકો છો, થીટા બરાબર tan inverse x by a. અને આમ આનું સાદું સ્વરૂપ આપણને three tan inverse x by a મળે. આગળ એક્ઝામ્પલ 3 સાબિત કરીએ. અહીંયા સાબિત કરવું છે કે sine inverse 2x upon 1 plus x square બરાબર two tan inverse x માન x less or equal to 1. Actually આ એક સૂત્ર જ છે, આવા ત્રણ સૂત્રો છે, આપણે ત્રણે ત્રણ સાબિત કરીશું. એમાં પહેલું sine inverse 2x upon 1 plus x square. હું અહીંયા એક્સ બરાબર કેટલા વિચારું તો સૂત્ર મળે 2x upon 1 plus x square, two tan theta upon 1 plus tan square theta, sine two થીટાનું સૂત્ર છે ટેનમાં રૂપાંતર વાળું. તો આપણે અહીંયા એક્સ બરાબર ટેન થીટા ધારીશું, જ્યાં થીટા એ ટેનના મર્યાદિતમાં એટલે કે open interval minus pi by 2થી પાઈ બાય 2માં લઈ શકાય. હવે theta open interval minus pi by 2થી pi by 2માં મર્યાદિતમાં છે તો ટેન થીટા પરથી ટેન ઇનવર્સ એક્સ લખી શકાય. થીટા બરાબર આ કિંમત આમાં મૂકી દઈએ તો sine inverse 2x upon 1 plus x square બરાબર એક્સ બરાબર ટેન થીટા મૂકો. અગાઉની રીત પ્રમાણે જ આપણે ગણતરી કરીએ છીએ. તો સાઇન ઇનવર્સ ટુ એક્સ એટલે tan theta upon 1 plus tan square theta. X બરાબર ટેન થીટા મૂક્યા. આ સૂત્ર હતું એટલે તો આપણે ટેન થીટા લીધા છે, two tan theta upon 1 plus tan square theta. તો sine inverse sine two theta સાઇન ટુ થીટાનું ટેનમાં રૂપાંતર, સાઇન ટુ થીટા બરાબર two tan theta upon one plus tan square theta. અને એના બરાબર સાઇન ઇનવર્સ સાઇન, મારે ટુ થીટા એના મર્યાદિતમાં છે કે નહીં એ ગણતરી ચેક કરવી પડશે. તો એના માટે માન x less or equal to one તમને શરત આપી છે, એટલે કે માન x less or equal to one મતલબ એક્સ એ -1 અને વનની વચ્ચે છે. માનાંકનું અસમતા સ્વરૂપ અને એનું અંતરાલ સ્વરૂપ ક્લોઝ ઇન્ટરવલ -1થી વન આપણે જાણીએ જ છે. હવે -1 less or equal to x, તો એક્સ બરાબર ટેન થીટા મૂકી દઈએ. હવે ટેનમાં ગણીએ તો -1 એટલે tan minus pi by four less or equal to tan theta less or equal to tan pi by four. -1 અને વનના મૂલ્યો ટેનમાં મૂક્યા તો અહીંયા માઇનસ પાઈ બાય ફોરથી પાઈ બાય ફોરની વચ્ચે ટેન ચેક કરવા પડશે. ટેન તો દરેક ચરણમાં વધતું જ છે અને વધતું હોવાથી minus pi by four less or equal to theta less or equal to pi by four. અસમતા બદલાતી નથી, વધતું છે. એટલે તમારે ટુ થીટા જોઈએ છે તો ટુ વડે ગુણો, તો ટુ વડે ગુણે, ટુ વડે ગુણવાથી અસમતા બદલાતી નથી. અને આમ ટુ થીટા એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુ, એટલે કે સાઇનના મર્યાદિતમાં છે જ, અને માટે સાઇન ટુ થીટા બરાબર ટુ થીટા, અને જેમાં થીટાની કિંમત મૂકીએ તો થીટા બરાબર ટેન ઇનવર્સ એક્સ. અને આ રીતે આપણને sine inverse two x upon one plus x square બરાબર ટુ ટેન ઇનવર્સ એક્સ મળે. આ એક સૂત્ર છે, આનો આપણે કોઈ એક્ઝામ્પલમાં પણ ઉપયોગ કરવો હશે તો સરળતાથી એનો ઉપયોગ કરીશું. Example 4, cos inverse one minus x square upon one plus x square બરાબર two tan inverse x, x greater or equal to zero. મેં કહ્યું એમાં ત્રણે ત્રણ સૂત્રો જ છે. આપણે એક સાબિત કર્યો પહેલો, બીજું અને ત્રીજું, આ ત્રણ સૂત્ર તરીકે બી આપણે ઉપયોગ કરવો છે. આપણે એની સાબિતી આપીએ છીએ, એક્ઝામ્પલ તરીકે બી ગણી શકીએ. Cos inverse one minus x square upon one plus x સ્ક્વેરમાં x બરાબર જો ટેન થીટા લઈએ તો one minus tan square upon one plus tan square, તો કોસ ટુ થીટાનું સૂત્ર મળે. એટલે અહીં એક્સ બરાબર ટેન થીટા ધારીએ, જ્યાં થીટા એના મર્યાદિતમાં, એટલે ટેનનો મર્યાદિત માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ. તો પછી થીટા બરાબર મર્યાદિતમાં છે થીટા, તો ટેન ઇનવર્સ એક્સ લખી શકાય. હવે આ કિંમત ડાબી બાજુ મૂકી દઈએ તો હવે cos inverse one minus x square upon one plus x square બરાબર કોસ ઇનવર્સ એક્સની કિંમત ટેન થીટા મૂકતા one minus tan square theta upon one plus tan square theta મળે.
One minus tan square upon one plus tan square, જેનું સૂત્ર છે one minus tan square upon one plus tan square એટલે કોસ ટુ થીટા. અને cos inverse cos two theta પરથી ટુ થીટા માટે એના મર્યાદિતમાં ટુ થીટા હોવો જરૂરી છે અને એના માટે તમને અહીંયા x is greater or equal to zero આપેલા છે, એનો ઉપયોગ કરીએ તો x greater or equal to zero છે, તો એક્સ મતલબ tan theta is greater or equal to zero. Tan ધન છે તો થીટા પ્રથમ ચરણમાં આવશે, એટલે થીટા ઝીરો અને પાઈ બાય ટુની વચ્ચે હશે. તો પછી ટુ થીટા જોઈએ છે, તો ટુ થીટા બરાબર ટુ વડે ગુણો તો ઝીરો અને પાઈની વચ્ચે આવશે અને માટે ટુ થીટા એના મર્યાદિતમાં છે. તો cos inverse cos two theta બરાબર ટુ થીટા અને થીટાની કિંમત મૂકો તો ટુ ટેન ઇનવર્સ એક્સ થશે. અને આ રીતે cos inverse one minus x square upon one plus x square બરાબર ટુ ટેન ઇનવર્સ એક્સ, બીજું સૂત્ર આપણે સાબિત કર્યું. એ જ પ્રમાણે ત્રીજા સૂત્રમાં બી તમારે એક્સ બરાબર ટેન થીટા જ લેવાના છે. એક્સ બરાબર ટેન થીટા લઈ અને આમાં કિંમત મૂકશો તો એ સૂત્રને પણ આપણે અહીંયા સાબિત કરીએ તો એક્સ બરાબર ટેન થીટા, એક્સ બરાબર ટેન થીટા, તો થીટા બરાબર ટેન ઇનવર્સ એક્સ, તો theta belongs to open minus pi by ટુથી pi by two. તો કોસ ઇનવર્સની જેમ અહીંયા તમારે ટેન ઇનવર્સમાં કિંમત મૂકવાની થાય તો tan inverse two x upon one minus x square બરાબર tan inverse two tan theta upon one minus tan square theta. અને two tan theta upon one minus tan square, તો જેમ one minus tan square upon one plus tan સ્ક્વેરનું સૂત્ર કોસ ટુ થીટા, એમ two tan theta upon one minus tan સ્ક્વેરનું સૂત્ર ટેન ટુ થીટા છે. અને tan inverse tan two theta પરથી ગણતરી કરીએ આપણે તો આની જેમ જ એમાં પણ તમને જે કિંમત આપી છે એ -1 less than x less than one, તો -1 less than tan theta less than one. તમે અહીંયા એક્સ બરાબર ટેન થીટા જ લીધા છે, તો તમે થીટા બરાબર અહીંયા એક્સની કિંમત ટેન થીટા મૂકી શકો છો. તો અહીંયા માઇનસ વન એટલે tan pi by minus pi by four less than tan theta less than tan pi by four, અને માટે ટેન દરેક ચરણમાં વધતું છે તો થીટા પાઈ બાય ફોર અને માઇનસ પાઈ બાય ફોરની વચ્ચે આવશે. તો ટુ થીટા ટુ વડે ગુણો તો માઇનસ પાઈ બાય ટુ અને પાઈ બાય ટુની વચ્ચે આવશે, એટલે કે ટેનના મર્યાદિત પ્રદેશમાં આવશે. અને માટે આના પરથી આપણે કહી શકીએ કે ટેન ઇનવર્સ ટેન બરાબર ટુ થીટા, જેમાં થીટાની કિંમત તમે જે ધારણા લીધી હતી ટુ ટેન ઇનવર્સ એક્સ, તો એનું પણ આપણને મૂલ્ય ટુ ટેન ઇનવર્સ એક્સ મળી જાય. આમ ત્રણે ત્રણ એક્ઝામ્પલ સૂત્ર તરીકે જ આપણે ઉપયોગમાં લેવાના છે અને સાબિતી સાથે આપણે એક્ઝામ્પલ તરીકે જ ગણતરી કરી લીધી. એક્ઝામ્પલ 6 જોઈએ. ટેન 1 બાય 2 કૌંસમાં sine inverse two x upon one plus x square plus cos inverse one minus y square upon one plus y square. આનું આપણે સાદુરૂપ આપવું છે. તો આ બંને આપણે અગાઉના એક્ઝામ્પલમાં સાબિત કર્યા જ છે અને સૂત્ર તરીકે આપણે એનો સીધો ઉપયોગ કરી શકીએ છીએ. તો tan 1 by 2 sine inverse two x upon one plus x સ્ક્વેરની કિંમત ટુ ટેન ઇનવર્સ એક્સ લખાય. સૂત્ર તરીકે જ આપણે એનો સીધો ઉપયોગ કરીશું. એ જ રીતે cos inverse one minus y square upon one plus y square, તો એમાં પણ કિંમત મૂકીએ તો ટુ ટેન ઇનવર્સ એક્સ, પણ અહીંયા વાય છે તો ટુ ટેન ઇનવર્સ વાય થશે. બંને સૂત્ર તરીકે જ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મેં બંનેના સૂત્રની કિંમત મૂકી દીધી છે. હવે ટુ કોમન લઈ લો, એ ટુ અને આ 1 બાય 2 કેન્સલ થશે, તો ટેન બાકી વધશે tan inverse x plus tan inverse y. Tan inverse x plus tan inverse વાયનું સૂત્ર વાપરીશું. એમાં તમને અહીંયા x y less than 1 કહેલા જ છે. તો પ્રથમ સૂત્ર, ત્રણ સૂત્રો હતા ને સરવાળાના, tan inverse x plus tan inverse y બરાબર એક્સ વાય એકથી નાના હોય, એકથી મોટા હોય, એક્સ વાય એક હોય, એ પ્રમાણે ત્રણ અલગ અલગ સૂત્રો છે. હવે આપણને આપેલું છે કે એક્સ વાય એક કરતાં નાના છે, એક્સ વાયનો ગુણાકાર, તો એના બરાબર tan inverse x plus y બરાબર tan inverse x plus y upon one minus x y લખી શકાય. અને હવે ટેન ઇનવર્સ ટેન પરથી એક્સ બિલોંગ્સ ટુ, આ તો આર થવાના જ છે, તો ટેન ટેન ઇનવર્સ પરથી direct x plus y upon one minus x y લખાય. અત્યારે અહીંયા ટેન ટેન ઇનવર્સ છે, તો તમારે આ એક્સ બિલોંગ્સ ટુ આર હોય તો તમે ટેન, આપણું પરિણામ છે ને, ટેન ટેન ઇનવર્સ એક્સ પરથી એક્સ લખાય. એક્સ બિલોંગ્સ ટુ કેટલા હોવા જોઈએ? આર હોવા જોઈએ. અહીંયા તો x plus y upon one minus x y આરમાં જ આવવાના, તો ટેન ટેન ઇનવર્સ પરથી x plus y upon one minus x y લખાય. તો આનું સાદુરૂપ આપણને આ રીતે મળશે. અહીંયા છ એક્ઝામ્પલ સાબિતીવાળા અને સાદા સ્વરૂપમાં ફેરવવાના કર્યા, જેમાં ત્રણ સૂત્ર હતા, એ સૂત્ર પણ સાબિત કર્યા અને એમનો ઉપયોગ કરીને આ એક્ઝામ્પલ પણ ગણ્યો.